અલા બેચરભાઈ, મને તો એક જ ચિંતા છે.
શું ભયા?
આ છોકરાની, એનું હગું કંઈક થાય તો સારું હવે.
એવું એમ?
હા, ક્યાં ધ્યાન આમ રાખશો તારે એને?
એટલે એ શીની વાત કરો તમે?
આવો વિકાભાઈ, આવો આવો આવો, બેહો બેહો તો બેહો, આમ બેહો, આ બેહો.
આવો.
શું કહો, ચમ ભૂલા પડ્યા આ બાજુ આજ?
એટલે હું હું નરવો બેઠો જઉં માં વાપ જેવી તા.
ના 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 ના, સારું કર્યું તો.
શું કહો છો, મોટું મોઢા આમ તમારા પડી લાગે.
અલા છોકરાનું હગું કરવું હોય તે મેળ આવતો હે નહીં.
એવું એમ? તો તમારે હગું કરવું હોય તો એક છોકરી છે આપણે ધ્યાનમાં વળી.
ના હોય તો તો બધું પાંચ હજારની પાઘડી બંધાઈ દઉં.
હોવે. એવું એમ?
હા,
પાંચ હજાર નહીં, આપણે તમારા છોકરાનું થઈ જાય, પણ તમારા છોકરા પાહો કે વ્યસન બેસન વાળો જ નહીં ને?
કરવાનું તો ના ના, કશું જ નહીં.
હે, પૂછવું પડે મારે ભાઈ, ભાઈ મારે વચ્ચે દે, મારે પાસે દાવ નથી.
નહીં નહીં ના ના, કશું નહીં. તમ તારે એવું વ્યસન બેસન કશું કરતો નહીં.
અને ભણવાનું ચીલા પૂગ્યું એનું
બસ ભણવાનું ચાલુ જ છે હજુ.
ચાલુ હોય ને તો વાત કરું, તો ફોન અભી હાલત કરું તો વાત છે નહીં કરું તો બીજું નો તો અભી હાલત ફોન કરી.
હા તો કરો ને, કરો ને, કરો. આજના જ આવતા તો આજના જ બોલાવો.
આજે એમને કહું કાલનો ટાઈમ ચેવો ટાઈમ એમની જોડે, બરોબર? પછી આપણે પૂછી લઈએ.
હા, પૂછી જો, જલ્દી પૂછો, માથે નહીં રાખો તમને.
હા, મારે એક જાતનો છોકરો જ ગણાય ને મારે.
હા એ
ફોન કરીએ જ વળી.
હા.
उठाइए ना, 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 उठाइए ना।
વિકુભાઈ નો ફોન. બોલો બોલો વિકુભાઈ, બોલો બોલો. જય માતાજી. બસ શાંતિ છે, મજા મજા હો. તમારે બોલો. એવું એમ? ચમ આજે વળી ફોન કર્યો કોઈ દી મેં? સંબંધની વાત કરી એમ? હમ છોકરા વ્યવસ્થિત છે છોકરો? એવું એમ? બરોબર. તો આપણે તમે વચમાં રહેતા હોય તો કરી નાખીએ, એમાં શું બધું. બસ તારે આપણે એવો જ છોકરો જોતો હતો.
થોડી હું.
ના ના, બરોબર. વળી આજ હાજે જ આવી વળી. હો, નર્વસ છીએ આજનો દાડો. કાલ તો અમારે શાહ ને બાર ભેગું કરવા જવાની છે, એટલે અઠવાડિયું નરવા નહીં થાય, ભેગું કરવાનું હોય ને બધું એ સમજ્યા? હો તમ તાર કહી દો બે ધામ. એ આવો, જય માતાજી.
શું કીધું?
હાજ ના આવે રે, બરોબર? તમે
તમે તો તમે તો બધું મારું કામ કરી લેજો આખું.
અરે તમારો યાર પાડોશી થઈને તમારું કઈ કામ તો કરવું પડે.
ના ના બરોબર.
છોકરો પાવ ભણે ને?
ભણે ભણે.
ચાલ નો ગયો ભણો, હવે પાંચ વાગવા આવ્યા, છૂટવા આવ્યો હવે કેમ આવ્યો નહીં? હા તે હાજે ગોઠવો ને તો વાંધો નહીં તાર, હાજે આવો બરોબર ધમા ભાઈ. એ હા એ વાંધો નહીં, જય માતાજી.
શું કીધું ઈકો ભાઈ?
હાજ નું ગોઠવે.
હા નો કીધું.
હમ
તમે તો બધું મારું કામ કરી લેશું.
અરે તમારા પાડોશી ધ્યાન થોડુંક તો કામ કરવું પડે ને યાર.
કાકા, એ કાકા, હું નેહા જઉં છું.
હા હા બોલ. હા પણ જા, પણ એ છોકરી વાળા જોવા આવવાના હાજે.
ચમ જોવા આવવાના હે?
એટલે તને જોવા આવવાના, તારા લગ્ન લગ્ન કરવાના ને તારા.
મને જોવા આવવાના એમ? એ હારું હારું હારું.
હા જા જા જા.
જય રામાપીર કાકા.
જય રામાપીર ને વહેલો આવજે.
અને વેલા ઘરે આવતો રહેજે. એ હારું.
જા અને રખડવા જાતો નહીં તઈ.
એ હા કાકા.
હા જા જલ્દી જા. એટલે વિકાભાઈ મહેમાન હજુ કેમ ના આયા?
મહેમાન હવે તૈયારી છે, ખાટા બાટા ઢાળી રાખો, જાઓ બે જણ
હા તે ખાટો ઢાર લાગશો બે ભાઈ, ખાટો ઢાર લેતા આવો ને.
જો ખાટો
હવે લઈ આવું હો.
હા લેતા આવો.
લેતા જો, તૈયારી છે હવે મહેમાન આવવાની.
હા તો છોકરા આ બધી તૈયારી જ છે હવે.
ભલે આવવા દો તાર, શું ભલે આવતા, તમારે યાર સંબંધ થઈ જાય તો સારું ને એક છોકરાનો.
હા ના ના સારું, બહુ આવી જાય, બીજું શું હોય.
હમ
હા ટાટ ટાટ.
હા રડું ભાઈ.
હા તારે અહીંયા
એ માણસ જોરદાર માણસ હો, ટોપ માણસ.
તમે કરાવો એટલે સારા જશે.
ભાઈ તમારો છોકરો ચમ ના આવ્યો કરો?
હમ બસ આવતો જશે પાંચ વાગે, હવે આવવાની તૈયારી જ છે એની.
પાંચ તો વાગવા આવ્યો
હા તો પછી આવતો હશે હવે.
કાકા ફોન લાયા મારો
બે હા બે.
મારો આઈફોન.
હા આઈફોને લાયો હું, તું હું મારી વાત સાંભળ તું પેલો.
હા કાકા બોલો.
તને જોવા આવવાના હે, તું સાનો માનો બેસજે બરોબર, કશું બોલતો નહીં તું.
હાવ ના બોલું કાકા.
હા
અને તને આમ સીધો સારો કીધો એટલે થોડીક મર્યાદા રાખી.
હા આઈફોન લાયો હું જો.
અને મારી વાત માનવાની.
IPhone thirteen.
Thirteen કાકા જબરો હોય હો.
હા ગમે હે ને?
હા
હા તો મારું કેવું માનવું પડે બધું હવે.
આના જેવું જ બૈરું લઈ દીધું.
હા બધું આવી જાય.
એટલે ધમો ભાઈ અત્યારે મને ચમ બોલાયો?
જીવન ભાઈ એમાં એવું છે ને કે આપણે સોડીનું જોવા જવાનું હગું, બરોબર?
બરાબર બરાબર.
એટલે હું કહું આપણે ત્રણી જાય સોડી ત્રણી જોઈએ ચેવું હે.
હા હા બરાબર છે.
મહેમાનનો ફોન આવ્યો હતો મારામાં, એ કહેતા હતા કે હગું સારું હે, છોકરો સારો હે, તો જઈએ જીવન ભાઈ ત્રણ જઈએ જોઈએ.
હમ તે વાંધો નહીં, તે જાશું હેડો.
લા બટલ મિત્તલ,
હા,
આ પાણી લાવજે જીવન ભાઈ આ તો. અને જો એક વાત કહેવાની હતી તને, આપણે જોવા જવાનું હોય તારું, હમ એટલે તારે હારે આવવાનું હોય. તો જીવનભાઈ, તો આપણે અત્યારે જ જવાનું હોય, બરોબર?
હા બરાબર.
નીકળીએ, ચાલો નીકળીએ આપણે.
હા હાલો તો ચલો.
ખબર નહીં પડે.
એટલે
એટલે હરવે હરવે એને
આ ઘરે આમના ગયો.
એટલે આવો
આવો આવો આવો આવો, ચમ છે જીવન?
આવો આવો મહેમાન, આવો આવો
કેમ છે
આવો આવો આવો.
આવો, રામ રામ.
બેટા? હારું
હા બેટા, બે પાણી પાણી દેજે.
આવો રામ હાલો પાણી તો આવો રામ રામ.
પાણી પાણી પીવડો.
લો પાણી ભરતા હું હો.
બતાવો બે હા મહેમાનને પાણી આલો.
લો ભરતા હું મહેમાન ઓલું પાણી.
શા માલે?
બસ શાંતિ હે,
બસ
તમારી દયા હે વળી.
નહીં, આ આ નરવા બેઠા હતા હું આમ નતા જોઉં, આમને છોકરો હોય ગયા કું તમા ભાઈને વાત કરું કું એમને છોકરી
ના ના બરોબર હે.
ઘર પર જુઓ, તમામ ઘર પર જુઓ.
ના ના બરોબર તો રેડી જ છે.
લો મહેમાન તરફથી પાણી પી લો.
દુઃખ નહીં પડે કઈ.
ના ના બરોબર એ તો નહીં તો ખબર ઘર તમારા જીવન.
વિકાભાઈ ઓળખે અમને, પૂછો ને
લો હાલો પાણી બસ હવે.
એ રાડ નહીં ગામનું હોય છે.
અમારા બરોબર છોકરો બોકરો રેડી.
કઈ બોલો?
હવે છોકરાને તો બોલાવો.
અલા કલો,
હા કાકા,
એ બટી બહાર આવજે.
હા આયો કાકા.
બે બેટા બે, હા બે.
આય બેટી બે કના
આવો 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 રામ.
આવો આવો આવો,
અલા અહીંયા નથી કરવા, બે ને પડા સીધો.
ચમ કાકા શું થયું?
લા
ના બે સીધો સાનો માનો બે.
બટી ચાનો માનો બે તું ઈ કોણે ગુરકે પેલા કોણ આયા હી?
લાગે મારો આવું હે.
હા પણ અત્યારે નથી તારી વહુ થઈ, સાનો માનો બેસ તો ઘડીક.
લે
કાકા જોવા દો.
બે સાનો માનો મહેમાન છોકરું.
બટી જોઈ લેજો.
લા લા તું સીધો બે કહું.
આ મહેમાન આયા, આ તો આબરૂ ઘટાવશે આ મોરબીની.
લા વિકુભાઈ તમે સમજાવો યાર.
ગાંડું હશે.
એ બટી ચાનો માનો બે ને
કાકા બહુ સારી નક્કી કરજો હો.
હા બધું કરું, તું સીધો હરખો બે. આ બાજુ
નક્કી કરવાનું સમજાર બધું શાંતિ રાખતું.
કાકા માની ગયા હો.
તું બટી શાંતિ રાખ, તું ઉતાવળો ના થઈ બટી. તું આંકુર બે આંકુર આવતો ઉભા થા તું અહીંયા. તું હરખો નહીં બે મને ના, તું ઉભો થા, આંકુર તું.
કા પણ બેહવા દો ને.
આ છોકરું છે આમ કરે?
કાકા માર વહુ છે ને ભૂડું, હવે શું હોય?
હા, પણ તું ઉભો ઉભો થઈ જાય એકદમ.
ગાડું લાગે આય કરો હવે.
એ બટી, તારા કાકાનું માન ને ભૂડા.
બે આ બે
કાકા ભૂડું બેહવા દીધો હોત તો.
આ બે તું.
બધી ગમે તે
બટે ગમતું હોય તો આ પાડ ને ના ગમતું હોય તો ના પાડ.
નહીં બોલી તો ઘરે જઈને કે છે.
હા હા, ઘરે જઈને એને કેવો આ શરમ આવતી હોય તો કદી.
તો તમાજી તમાજી છોકરો
બોલો હવે છોકરો તો જોયો તમારો લખન નો પૂરો હે.
જોયે ને? એ તમા ભાઈ બરોબર, તમે જોઈ લેજો.
બૈરું કાકા.
હા, બૈરું છે, શાંતિ રાખ.
અરે બાપુભાઈ, જોઈ લેજો મહેમાનને.
હા બોલો. હા
આ એમની છોકરી મારે તો દીકરી દીકરી સમાન જ છે હો.
છોકરો હા, એટલે છોકરો તો એટલે જો
એટલે આ આને તમે
તું આ બે ને આ બે તું બધા.
હા બેજાય ભત્રીજા, આમ બેજા. પણ આજ બેઠો હું
હા, ના તું હરખો બે, હરખો બે ને માં
વાહ
એ સમજાઈ દીજો.
મહેમાન હે.
વાહ, એ બટી
એ તમાજી શાંતિ રાખો.
ના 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 ચાલે વરી ચમ વરી ઉતાવળો
એ થોડો ઉતાવળો થયો થોડો, બીજું કઈ નહીં.
વાઘુજી,
નહીં, આ થોડું ચાલતું છે.
ના અલા શાંતિ રાખ
પણ માર વહુ છે ને.
એ
એટલે સમજાવો ને કે હવે પાઠું ગોતવું પડે.
તું
તમા ભાઈ હરવા હરવા એ બટી, મેં તારી અહીંયા હારી સલાહ આલેલી, તું બગાડતો નહીં બુડા.
આ ભાંઠું લેવું પડશે મારે.
હોય.
હા પણ બા માર બૈરું નહીં.
એ તારું વાયરું જ છે.
હા, તારું બૈરું હે, બન્યું નહીં હજુ.
હજુ નહીં બન્યું બરોબર બૈરું હે પણ ના એ તો તમારી
શાંતિ મહેમાન, હું સમજાવું મહેમાન, તમે રાખો શાંતિ, શાંતિ
તમા ભાઈ તમા ભાઈ,
રીતે સમજાઈ દો તો બરોબર હે.
રાખો મહેમાન, તમે શાંતિ રાખો. બધા છોકરા શાંતિ રાખ થોડીક.
નક્કી કરજો હો, જબરું
અલા યાર, પણ આ કાં તો
એટલે આ બધું નક્કી કરવા હાથું તો મેં કરાયું બુડા. તમે આમ ના કહીશ તો બુડા મારી આબરૂ નો સવાલ હે. આમે શાંતિ રાખ.
તો પછી આમનું તો જોતું, આમ અમારું તો માનતો નહીં કોઈ તું.
કાકા બહુ ગમે હે.
અલા પોલીસ માને હવે કાં તો
વાઘુજી, આવડી તમારો છોકરો કરતો કોણ હગા કરાવી કોઈ મને?
આમ ભરો ભરું તમે
એ બટી, હવે શાંતિ રાખવી, કળાકો કરતી છો
ના બોલું, ના બોલું કામ કોઈ
પાંચ પાંચ
શું ભવે
ચૂપ.
ભીખુજી
તમાજી.
બોલો બોલો.
હવે તમે હવે તમને ચમ લાગે, સારું લાગે કે
હારું તો લાગે, ઘરે જઈને તો ફોન કરીએ બરોબર.
બરોબર?
ઘરે જઈને જવાબ આપશે.
એટલે આમ હેઠું
ઘરે જઈને જવાબ આપીએ.
સીધો બે ને કઈ
બાપુજી
કા વહુ તો પણ જોવા દો.
બે ને સીધો.
કાકા વાગે હો.
હા તો પછી સીધો બે કરી.
બરોબર હે. બટી શાંતિ રાખ.
હેડો હેડો નીકળી અમે તો.
એટલે આ બેહો ને બુડો,
એના મહેમાન રોટલા રોટલા ખાઈને જાજો ને હવે.
ના ના હવે બધું મોડું થઈ જાય અમારે.
અમારા પાસે સાર ભેગી કરવાની છે,
હજુ મારે ઘરે જઈને ભેંસો દોવાની, બીજું કઈ નહીં.
હા, પણ નહીં વાર લાગે, બની જાય.
કાકા આ જુઓ,
ભીખુજી ચાલો ચાલો
સમજ્યા?
શાંતિ રાખ બટી.
મારે
મહેમાન ખાઈને જાઓ ને
સાર ભેગી કરવાની પડી છે. ખાઈ હવે ઉતાવળ છે એટલે થોડી.
તો નંબર તો દેતા જાઓ.
નંબર લખી લો.
આ વેવાઈ ને લઈ લો તમારે.
લો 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 લે મોટા ભાઈ.
મારો નંબર આલ દો.
એ તો હું આય એ તો હું હાલ દી તમને તમા ભાઈ, તમને હાલ દી વાઘુજી.
વિપુલજી લખતા યાદ ને આપી દીશે હા તમારા પાડોશી છે ને મૂળ, તો વાત કરી લેજો ને પણ.
એ તો હું વાત કરેલી જાણો ને તમને.
નંબર તો હાલ તારો.
એ બટી સોટાથી શું હાલ પીતા તો તમાજી તમને કહું, સારું લાગ્યું હોય તો ઘરે જઈને ફોન બોન કરજો,
ના ના, એ તો અમે રાતે ફોન કરશું, બરોબર તમને?
છોડી બોલી પૂછી લેજો બરોબર.
ના, એ તો પૂછપરછ કરીને પછી ફોન કરું.
તો જીવનજી રોટલા ખાઈને જાજો ને.
બટી
અમારે સાર ભેગી કરવાની.
તાર છોકરો મેં તમે ભેગી કરવા.
પેલા છોકરો છોકરો જમાઈ કહેવાય.
પણ શું હે?
હા પણ તમે એ તો કામ હોય તો મેકી એમ થોડાક દી.
ના ના, એ તો અમે કરી નાખશું સાર ભેગી.
હવે આને શું સાર કે એ કરે તો એના લખણ
હા તો જવાબ આપજો ને.
હા તમ તાર હું આવીશ હો સાર ભરાવા.
હા, ઘરે જઈને અમે જવાબ આપશે ને, બરોબર?
હું જવાનું હોય જવાનું હો જવાનું
હા તો તમે જે હોય ફોન કરજો ને મને,
શાંતિ રાખતો.
હા હા, વાંધો નહીં.
વહેલા ફોન કરજો ને.
કઈ વાંધો નહીં, તો વિકુને ફોન કરશું.
બરોબર. મને ફોન કરી દેજો ને તમારા ભાઈ, તમને વાંધો નહીં.
હા, તો અમે રજા લઈએ હવે.
અને
હા
અને છોડીને પૂછી લેજો બરોબર, સારું લાગ્યું હોય તો.
હા, એ તો પૂછી
સારું તો લાગશે જ, એ તો મને ખબર છે.
ના, હા, શું
લે મીઠું બે
અરે વાગે હો વિકુબા.
ભલે વાત તું તો વાત છે લખણ અમને પછી તારું હગું નહીં થાય પછી આવા લખણ હોય છે તો બેન જા ઘરમાં જતા સાનું માનો જા
એવું હે?
ને કરવાનું કરીએ અહીં, બરોબર?
હવે થઈ જાય ને મારું.
થઈ
હા,
હા તું ઘરમાં જ હાલ.
ગયા જા થઈ ગયા.
તો પૂરું હોય. હા, એ ચલો જઈએ અમે,
ચલો.
હા
અમે જઈએ હો.
રજા લઈએ, બરોબર?
જય માતાજી.
હા આવજો.
આવજો મહેમાન.
આવજો બધા.
આવજો તમાજી.
હા,
છોકરાને પાંચ પછી દેતા જાઓ.
પછી અમાર દીવાના તમારા દીવાના હોય. નેકરો હે, નેકરો બટા.
કાકા હું જઉં હું હો.
હા, ભંડારા જેવું તો ઘર અમને.
હા જા ઘરે જા.
એટલે બટા જોજી.
શું વિકુજી શું આ શું જવાબ આલશે હવે એ રહી?
જવાબ તો ભાઈ જાય પછી ખબર પડે.
હવે જાય પણ છોકરાને બોલાવવો પડશે. એ છોકરા આવજે.
વિકુબા પાણી પીવું પડશે?
પાણી પીવડે ને બટી.
કાકા શું થયું?
બે આવજે. તું તારું કપાળ થાય.
ચમ
તું હવે અમારે નહીં ગમતો એમને સાથી ગમ્યો હશે.
શું કાકા તું આવું બોલો?
તું પણ હરખી નો બેસતો હોય તો ઘરે.
કાકા બૈરું હારું હતું જોતો તો.
પણ સારું હતું તો તે જ બધું બાકી. હવે હવે ફરો.
ચમ મેં શું કર્યું?
કીધું કે શાંતિ બેજે તને મેં આઈફોન લેવડાવી બોલે તો કે તું સાનો માનો બે.
વાઘુજી મેં આવો તમને છોકરો, તમે કહેતા હતા મારો છોકરો સીધો, આ તમારો છોકરો
અલા મારું હાલ જાણે કે આવું કરશે આ રહ્યું.
આ બધું મારે રહેવું જ નહીં તમારું વચ્ચે વચ્ચે નહીં રહેવું.
અલા વિકુજી ના હોય તમે ફોન તો આ બધો હજુ.
અરે ના મીર આવે આ બધું પડ્યું, મારે રહેવું જ નહીં.
પણ વિકુજી અલા વિકાભાઈ બેહો તમે ઘરે.
એ વિકુભાઈ, એ વિકુબા શું થયું?
શું થયું તો જવાબ આપશે આજે તો તા લખણ હારા રખાય.
હમણાં ફોન આવેલા જવાબ આવે એનો. જે હશે ને એ જવાબ અમને હાલ છે.
બાપુજી મને ખબર નથી કે તમારો છોકરો આવો હશે તો હું વાત જ ના કરું.
અલા મેં ઘણો સમજાયો તો આહીને
એટલે પેલા માણસ ચેવા ખબર હે, વન નંબર માણસ હે,
મેં જોયા તો હારા માણસ હતા, પણ આ આપણામાં ખોટું હોય તો બીજાને શું કેવું?
ખોટું ભૂડું હા ખોટું. હા
હે કાકા મારા લગ્ન થઈ ગયા હે?
હમ હવે શું થાય તારા?
એટલે ભયા તમામ કરે હરો મને.
મેં ક્યાં નજીક મેં ક્યાં હું તો કહું
હું કાકા વિક્રમ જેવો નહીં લાગતો.
એ તો હા એ તો હાજે ખબર પડશે છોકરા વાળા.
તું હાલ મેં વિક્રમ જેવો લાગતો નહીં.
શું ભૂડો આવું બોલો, પણ સોળી વાળા એમ જ ક્યાં ને.
પણ એવું જ બોલું ને તારા લખન જોઈને. તારા લખન કેવા હે?
સારું બાબુજી, વર્ષો નહીં, એ તો હાથ પાડશે. એ તો
પણ શું આને વટુદી બોલો તમે કહો, હવે આને કેવું કરી જુઓ તો.
એ તો આ પાડશે લો ને, મને ખબર છે લો ને.
કાકા હું બારમું ભણી લઉં હું.
એટલે તું
આ તારું બારું બાર જ્યું બારબુ તાનું માનો કે પોલીસ ની હવે હવે
બારમું ભણેલો, તું ગમે એટલું ગમે એટલું ભણી લો, શું કામનું? તાર લખણ તો જો એમ કહું.
આબરૂ કઢાઈ આમાં નામે. હું તો વિકુજી આ છોકરા એને પાછો રહી ગયો.
છોકરો સાચી, તમારો છોકરો એવો રો, હવે એમને ફોન કરી લઉં.
આપણે અમથા બે સંબંધ થાય તો પછી
બે સંબંધ થાય સાચી વાત. મારે એ ભૂડું સંબંધ થાય છે પેલું આ.
ફોન કરે પછી તો ને તો ભાઈ.
મારે તો જ્યાં જાય ત્યાં આનું હગું પાછું જ આવે. બોલો શું કરવાનું?
હા રો ઘડી બાબુજી, હું ફોન તું બધી શાંતિ
પણ વિકાબા સોડી હારી હતી હો,
એ તું ચાન્સ
રાખ ને હવે ઘડી.
નક્કી કરજો.
રો, ફોન આવ્યો છોકરી વાળાનો, બોલતા નહીં.
Incoming call from D H A M U.
Hello, જય માતાજી ધમાભાઈ,
Hello, જય માતાજી વિકુભાઈ.
કેવું લાગ્યું?
શું હર્ષિકા છે એવું લાગ્યું?
આમ બધું
બધું ઈ છોકરો તો જુઓ અને મારી છોડી હીરા જેવી હું.
અલા કાકા વાગે હે.
એવું એમ.
હા, થોડો તમને તમને શરમ નહીં આવતી આવા હંગા હંગા કરાવો?
હવે લે બધું છોકરો તો સારો હતો, હવે શું કરશું કહો? હવે આ બગડ્યો લાગ્યા, કોકની વાતે ચડ્યો, હવે બીજું કઈ નહીં ધમાભાઈ.
અમે જોઈ લીધો છોકરો અને એમના ભૂલો ઘરના ઠેકાણા નહીં. મારી છોડી તો જાતા પેલા ઠેબાણી. તમે ભૂલો આવા નવા હગા કરાવો છો.
એટલે પણ હવે સાચી વાત, પણ હવે તો થઈ જાય લો ને, ભગવાન એવો રજૂ રહેશે તો હારા વારા થશે વળી શું.
અરે ઈ જાય નહીં, હું આવી ખબર હોત તો હું આવો તો ત્યાં તમારી શરમે આવે, બાકી હું ના આવું કોઈની શરમે.
એ સાચી વાત એ, પણ હવે એનો છોકરાને સમજાવશું તોય તમારે રાખવું હોય તો સારું, ગમતું હોય તો.
ના ના, અમારે છોકરી શરત જ ના પાડે છોડી, ના પાડે છોડી અમારે, બરોબર.
હા સારું, એટલે તમને પૂરું કહેતો તો સારું ધમાજી.
હા, જય માતાજી. હવે
જય માતાજી, હેલો ને કાલ મળીએ.
એને જીજી ગાડી મત પૈણે જીજુ.
એ હાલો, જય માતાજી હો. બુડો આવા લખણ હોય મારે નહીં તમારું મોરબી બનવું કોઈ દી કહેતા નહીં.
લા વિકાબા બેહો ને.
બેહો તો ખરા
એટલે
વિકાભાઈ બેહો. પણ વિકાબા સોડી માર હમી તાકતી હતી, એમાં હું શું કરું?
ચોરી નહીં, તારા લખણ જેવા હે.
તમે. મેં તને ના નથી પાડી કે તું સાનો માનો બે છે,
આ તમારો છોકરો હત્તર હત્તર લખણ નો પૂરો હોય, કોઈ દી કહેતા નહીં.
પણ હાથ પર શું કરવું એમ કહું આનું મારે
કાકા હે કાકા સોડી આમ કરતી.
આને શું કરશું ભાઈ આપણે?
થાય તું હજુ બંધ થાય તું હજુ તારા લીધે જ બધું થયું હોય.
અને ભાઈ તો આઈફોન ખોટો લઈ આલ્યો હોય.
કાકા વાગે હો.
અલા પડાર લોહી પી ગયો તો શું કરું કે? આપડે તો હવે મર્યાદા આવ્યો એની મને. આપણે શું કામ મરીએ? લગતો આને આને તું બે તારી
એ કાકા વાગે, એ કાકા, કાકા વાગે.
ઉઠ ઉઠ ઉઠ, ઉભો થા, ઉભો થા, ને કર ને કર આમ. કોઈ દી હગું નહીં લાવવાનું આના વડે હવે.
કાકા હવે તમે ઘરે જ ના આવો. આ તમે ઘર હારા કર્યા હોત તો મારું હગું થઈ ગયું હોત.
પણ ત્યાં આઈફોન ના લીધો તો પલાસ્ટર થઈ ગયો.
હવે.